ભરૂચના આમોદ વાગરા રોડ પર ટેન્કર ફસાયું. બુવા ગામ પાસે પાણી ફરી વળતા ટેન્કર ફસાયું. ભૂખી નદીના પાણી રસ્તા પર ફરી વળ્યા. વાગરાથી વાયા બુવા આમોદનો સંપર્ક તૂટ્યો છે. તો ભારે વરસાદને કારણે અનેક નદી નાળા ઉફાન પર છે. આ સાથે જ જોખમી રીતે પસાર થતા વાહનોને પણ હાલાકી વેઠવી પડે છે. ટેન્કર ફસાયાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. ABP અસ્મિતાની સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો ભૂખી નદી પરના આ દ્રશ્યો અને ટેન્કર ફસાતા કોઝવે પરથી પાણી ફરી વળતા અનેક ગામનો સંપર્ક પણ કપાયો છે. ભરૂચના આમોદ વાગરા રોડ પર ટેન્કર ફસાયું. બુવા ગામ પાસે પાણી ફરી વળતા ટેન્કર ફસાયું. ભૂખી નદીના પાણી રસ્તા પર ફરી વળ્યા. વાગરાથી વાયા બુવા આમોદનો સંપર્ક તૂટ્યો છે. તો ભારે વરસાદને કારણે અનેક નદી નાળા ઉફાન પર છે. આ સાથે જ જોખમી રીતે પસાર થતા વાહનોને પણ હાલાકી વેઠવી પડે છે. ટેન્કર ફસાયાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. ABP અસ્મિતાની સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો ભૂખી નદી પરના આ દ્રશ્યો અને ટેન્કર ફસાતા કોઝવે પરથી પાણી ફરી વળતા અનેક ગામનો સંપર્ક પણ કપાયો છે.